દર્શક મિત્રો, દુનિયામાં ચાઈના એક માત્ર એવો દેશ છે જેની કોઈ વસ્તુ પર વિશ્વ વિશ્વાસ નથી કરતું, ત્યારે આજ ચાઈનાનું લસણ હવે ગુજરાતના માર્કેટિંગ યાર્ડમાં પહોંચી ગયું છે. આ લસણ શરીર માટે ખૂબ હાનિકારક છે. વિશ્વમાં ગુણવત્તા વગરની વસ્તુ વેચવા માટે પંકાયેલા ચીન દરેક દેશમાં ઘૂસ મારીને તે દેશની ઇકોનોમીને બરબાદ કરવાનું કામ કરે છે. ચીનની અનેક વસ્તુઓ વિશ્વના બજારમાં જે તે દેશના સ્થાનિક વેપારીઓને બરબાદ કરી રહી છે. ચાઈનીઝ લસણની વાત કરીએ તો ભારતમાં પ્રતિબંધિત ચાઈનીઝ લસણ પણ થોડા સમય પહેલા પકડાયું હતું, જેના કારણે સ્થાનિક ખેડૂતોએ જોરદાર વિરોધ કર્યો હતો. અનેક માર્કેટિંગ યાર્ડ બંધ રાખીને ચીની લસણનો વિરોધ કરાયો હતો. દર્શક મિત્રો, તમારા રસોડામાં અને ખાસ કરીને ગૃહિણીઓને એકવાર લસણ જઈને ચેક કરવું પડશે. તમારા રસોડામાં ક્યાંક નકલી લસણ તો નથી ને, એ ચેક કરવું પડશે. માર્કેટમાં બે રોકટોક ચાઈનીઝ લસણ આવી ગયું છે. ભારતના અનેક અનેક જે જગ્યા છે ત્યાં આ લસણ પકડાયું પણ છે. તમારા શહેરમાં ન પણ હોઈ શકે આ લસણ, ચાઈનીઝ લસણ ન મળતું હોય, પણ તમારે તકેદારી રાખવાની જરૂર છે. લસણના ફોતરા ઉખાડશો તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. તમે લોકો શું ખાઓ છો, જે ખાઈ રહ્યા છે એ બધી જ જગ્યાએ નકલીનું સામ્રાજ્ય ફરી વળ્યું છે. આજના યુગમાં શુદ્ધ ખોરાક પણ શંકાના દાયરામાં છે. હવે તો કોઈ પણ વસ્તુ ખાતા પહેલા ડર લાગી રહ્યો છે. હવે તો લોકોની થાળી સુધી નકલી ઝેર પહોંચી ગયું છે. જે ભારતમાં ઉગે છે લસણ, એ લસણનો ભાવ છે 300થી લઈને 350 રૂપિયા પ્રતિ કિલો. આટલા ભાવ બાદ પણ જનતાને નકલી લસણ મળી રહ્યું છે. હવે ચાઈનીઝ લસણ છે એનો ભાવ આપણે સાંભળીએ કે ચાઈનીઝ લસણ કેટલા રૂપિયા મળે છે. ચાઈનીઝ લસણનો ભાવ 80થી 100 રૂપિયા કિલો છે. હવે ચાઈનીઝ લસણ આવી ગયું છે બજારમાં, તો ચાઈનીઝ લસણ જોખમી છે ને કેમ જોખમી છે? તો ચાઈનીઝ લસણ આરોગવાથી કેન્સર થાય છે. વર્ષ 2006માં ભારતમાં ચાઈનીઝ લસણ પર પ્રતિબંધ મુકાયો છે. ચાઈનીઝ લસણમાં ફૂગની સંભાવના વધુ હોય છે. જંતુનાશકોનું પ્રમાણ પણ આમાં વધુ હોય છે. નેપાળ દેશ છે, પડોશીઓ દેશ છે જે નેપાળ, બાંગ્લાદેશ થઈને આ ચાઈનીઝ લસણ ભારતમાં આવતું હતું. ફરી એકવાર હવે આ ચાઈનીઝ લસણ અનેક અનેક જે જગ્યા છે અનેક અનેક ભારતની, એમાંથી પકડાઈ રહ્યું છે, તો સાવધાન રહેવાની જરૂરિયાત છે.
ચાઇનાનું લસણ એકચ્યુઅલી હાનિકારક છે. એ માલ અમે તો કોઈ વખત મંગાવતા જ નથી, પણ જે બી મંગાવે ને એના થોડા જ ટાઈમમાં એ પોચું પડી જાય, એટલે લોકોને જરા બી એમાં ઇન્ટરેસ્ટ નથી. એટલે બરોડામાં તો હજી સુધી આવ્યું નથી ને લગભગ આવે બી નહીં.
એટલે બેન્ડ જ છે, પછી શું કામ ગવર્મેન્ટના વિરુદ્ધ જવાની અમારે શું જરૂર છે એમ.
ગઈકાલે પણ અનેક માર્કેટો આના માટે બંધ.
એ રાજકોટમાં આવેલું 300 કિલો, એમાં બી એ લોકોને પણ ઇન્ક્વાયરી આવી ગઈ કે આ માલ કંઈથી લાવ્યા તમે, સમજ પડી ને? એટલે કોઈ એવું જોખમ કરે નહીં ને એ માલ જ હાનિકારક છે. અમે પહેલાં વર્ષો પહેલાં મંગાવેલું, આખી આખી ગાડી મારતા ખરાબ થઈ ગયેલી. એ માલ ટકે નહીં.
કેવા પ્રકાર ઓળખાણ કેવી રીતના થાય?
મોટો માલ જ આવે છે, મોટી કરીનો માલ આવે છે, પણ એ થોડા ટાઈમમાં ત્યાંના હવામાનને અહીંયા હવામાનમાં ફરકના હિસાબે પોચું થઈ જાય. એટલે પોચું થઈ જાય એટલે એમાં વાસ આવી જાય એકદમ. એ હાનિકારક જ છે, બધું નુકસાન કરે આપણે.
ભાઈ, જો ચાઇનીઝના લસણ માટે તો એવું છે કે એ માલ ખાવામાં પણ સારો નથી અને ટેસ્ટમાં પણ નથી. હવે પૈસાની લાલચે મંગાવીને અને દેશ વિરોધી કંઈક કૃત્ય કરવામાં આપણે કોઈ મતલબ નથી. અમે દેશી લસણ વેચીએ છીએ અને એનો ટેસ્ટ જ સારો છે, તો આપણે દેશી લસણ કેમ ના વાપરવું કે બહારનું મંગાવીને આપણે ધંધો કરવો? આમાં અમે તો મંગાવવાના નથી અને એ વસ્તુ સારી જ નથી, તો પછી શું કામ લોકોને ખરાબ ખવડાવવાનું?
ગઈકાલે પણ અનેક માર્કેટો એમપી બાજુના, રાજકોટ બાજુના માર્કેટો આના માટે બંધ કરવામાં આવ્યા હતા. શું કહેવું?
ના, એ બરોબર છે. એના કિસાનોને નુકસાન જાય એવું કામ શું કામ કરવાનું? માંડ માંડ એ લોકો આટલી મહેનત કરીને ઉપજ કરતા હોય અને કોઈ વખત આવો કંઈ ચાન્સ મળે તેમાં વિદેશી લાવીને એને એ લોકોને નુકસાન કરવાની શું જરૂર આપણે?
बड़ौदा gujarat में कोई जगह चाइनीज़ लहसुन नहीं बिकता है। ये सब उधर नेपाल और बांग्लादेश के बॉर्डर पे आ रहा है। उसके लिए एमपी में, राजस्थान में, gujarat में सब दूर विरोध हुआ है। कल 10 तारीख को सब एमपी की मंडियाँ भी बंद थी इसके विरोध में। अपने gujarat में कोई चाइनीज़ लहसुन आता नहीं और कोई इधर व्यापारी मेरे हिसाब से तो कोई बेचता नहीं है, क्योंकि अपने इधर सब ये देसी लहसुन ही चलता है।
वो लहसुन खाने से क्या होता है चाइनीज?
वो लहसुन ऐसा बताते हैं कि भाई स्वास्थ्य के लिए हानिकारक होता है। बाकी जब अपने bharat के लहसुन है तो चाइनीज़ लहसुन खाने की ज़रूरत क्या है? मैं तो एक ही बात बोलता हूँ, bharat का लहसुन अच्छा आता है, वो खाओ। चाइनीज़ लहसुन बेचना भी नहीं चाहिए। मैं तो कभी बेचा नहीं आज तक, 20 साल हो गए मेरी दुकान को, मैंने कभी चाइनीज़ लहसुन नहीं बेचा और नहीं बेचूंगा। चाइना के मैं विरोध में हूँ, अपने को चाइनीज़ लहसुन बेचने का नहीं है। और सब मंडियों में उसका विरोध चालू है, विरोध चालू है। सरकार ने उस पर बैंड भी लगा रखा है। ये क्या है, 2 नंबर के चोरी रास्ते आता है और उस पर काफ़ी कार्रवाई चल रही है। अभी भी गोंडल में आया था तो गोंडल मार्केट भी कल उसका बंद हुआ, 30 बोरी वहाँ पकड़ाई है और उन्होंने भी विरोध करा, उधर भी मंडी बंद रखी है। सभी मंडियाँ बंद है टोटल इसके विरोध में। अब आज से मंडी सब चालू हो गई है। बाकी अपने इधर gujarat में कोई सेंटर में चाइना लहसुन नहीं आया है और नहीं आएगा।